Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એક એવું હેલ્ધી શાક જેને તમે જ્યારે ઘરમાં કોઈ પણ શાક ના હોય ત્યારે એકદમ સરળતાથી બનાવીને ખાઈ શકો છો. ખાવામાં આ કાચા કેળાનું શાક જે છે એ એટલું ટેસ્ટી અને ચટપટું લાગે છે કે એકવાર જો તમે આ રીતે બનાવી લેશો તો બેની જગ્યાએ આરામથી ચાર રોટલી ખાઈ જશો. કાચા કેળામાં કેલ્શિયમ અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે અને કાચા કેળા જે છે પાકા કેળાની કમ્પેરમાં વધારે હેલ્ધી પણ હોય છે. તો આ રીતે આ શાક બનાવીને તમારે ચોક્કસ ખાવું જોઈએ. તો આ જે શાક છે એને લંચ કે ડિનરમાં રોટલી ભાખરી સાથે તમે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એ માટે સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારમાં એક મોટી સાઇઝનો કાંદો એડ કરવાનો છે. હવે એની અંદર સાતથી આઠ લસણની કળી ઉમેરીશું, બે નંગ જેટલા તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો તજનો સોરી આદુનો ટુકડો ઉમેર્યો છે. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, એક ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે, કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, બે ટેબલ સ્પૂન જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. હવે બધું જ આપણે પીસી લેવાનું છે. તો અહીંયા પાણી વગર બધું પીસવાનું છે અને એકદમ સ્મૂધ એની પેસ્ટ નથી કરવાની, થોડું અધકચરું રહે એ રીતનું આપણે એને પીસવાનું છે. હવે અહીંયા મેં ત્રણ નંગ કાચા કેળા લીધા છે, જેનો આપણે થોડો થોડો આ રીતનો આગળ પાછળનો ભાગ જે છે કટ કરી લઈએ. કાચા કેળા એકદમ સરસ કડક હોય, ફ્રેશ હોય એવા લેવાના છે. તો કેળાને પહેલેથી જ બરાબર મેં ધોઈ લીધા છે અને હવે આપણે પીલરની મદદથી આ રીતે એને છોલી લઈશું. કાચા જે કેળા છે એની અંદર પોટેશિયમ જે છે ભરપૂર માત્રામાં હોય છે, તો બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરવામાં એ મદદ કરે છે. ડાયાબિટીક પેશન્ટ માટે પણ કાચા કેળા એ ઘણા ફાયદાકારક છે. ભલે ડાયાબિટીક પેશન્ટ પાકા કેળા ના ખાઈ શકતા હોય, પણ આ રીતે કાચા કેળાનું સેવન તો એમણે ચોક્કસ કરવું જોઈએ. તો ત્રણે ત્રણ કેળાને આ જ રીતે આપણે છોલીને રેડી કરી લઈશું. એ પછી આપણે આ રીતે વચ્ચેથી બે ભાગમાં એને કટ કરી લઈશું. જો થોડું મોટું કેળું હોય તો આ રીતે આપણે ત્રણ ભાગમાં પણ એને કટ કરી શકાય છે. હવે આપણે વચ્ચેથી એને આ રીતે બે આડા ભાગમાં કટ કરી લઈશું. બધા જ કેળાને આ રીતે આપણે કટ કરી લઈએ. જો તમારે આનાથી પણ નાના ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ પછી જે એનો કુકિંગ ટાઈમ છે અલગ થઈ જશે, કારણ કે નાના હશે કેળા તો જલ્દી ચડી જશે. તો બધા જ કેળાને મેં પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ આપણે ત્રણ ચમચી જેટલી આ રીતે એડ કરવાની છે અને ઉપરથી આ રીતે બે ટેબલ સ્પૂન જેટલો બેસન એડ કરીશું. હવે બધું જ આપણે સરસ મિક્સ કરતા રહીને કેળા ઉપર કોટ કરી લેવાનું છે હાથથી. તો આ રીતે મેં સરસ કોટ કરી લીધું છે, પણ હજી મને થોડું આમાં કોટિંગ ઓછું લાગે છે, બેસન થોડો ઓછો પડ્યો એટલે એક ટેબલ સ્પૂન બેસન મેં ફરીથી એડ કર્યો છે. એકદમ પ્રોપરલી જે કેળા છે એની ઉપર મસાલો બેસન કોટ થઈ જવું જોઈએ આ રીતે. હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું, કારણ કે આપણે જે કેળા છે એને સેલો ફ્રાય કરવાના છે. તો તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે કેળા બેસનમાં કોટ કરીને રાખ્યા હતા એ આ રીતે ઊંધા અંદર ગોઠવી દેવાના છે અને મીડિયમ તાપે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આ કેળાને સેલો ફ્રાય કરવાના છે. તો એને ઢાંકવાની જરૂર નથી, આપણે આ રીતે ખુલ્લું જ રાખીને એને ચડવા દઈશું.
બે મિનિટ થઈ જાય એટલે કેળાને આપણે બીજી બાજુ ફેરવી દેવાના છે. તો આ રીતે ચીપિયો હોય નાનો એની મદદથી પકડીને એને બધા જ કેળાને આ રીતે ફેરવી દઈશું અને બીજી સાઈડથી પણ ગોલ્ડન થાય ત્યાં સુધી એને સેલો ફ્રાય કરવાના છે. તો કેળા આપણા સરસ બધેથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે એક બાઉલમાં આપણે એને કાઢી લઈશું. હવે આપણે સેમ પેનની અંદર બે ટેબલ સ્પૂન તેલ ફરીથી એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ બધી જ પેસ્ટ આની અંદર એડ કરી દઈશું. અહીંયા મિક્સર જારમાં પણ થોડી પેસ્ટ લાગેલી છે, તો બે ટેબલ સ્પૂન પાણી ઉમેરીને એ પેસ્ટ પણ મેં પેનમાં જ લઈ લીધી છે. હવે બરાબર આપણે આને મિક્સ કરી લઈએ અને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ આપણે ધીમા તાપે આ પેસ્ટને ચડવા દઈએ. વચ્ચે વચ્ચે એકાદ વાર તમારે એને મિક્સ કરી લેવાનું છે. તો ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો થોડું આમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને વચ્ચે એકવાર મેં બે મિનિટ પછી મિક્સ કરી લીધું હતું, જેથી તળિયામાં ચોંટી ના જાય. તો હવે આપણે આ શાકનો સ્વાદ વધારવા માટે એમાં એક ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું. ટોમેટો કેચઅપ આ શાકમાં તમે ચોક્કસ એડ કરજો, એનો જે સ્વાદ છે એનાથી બમણો થઈ જશે. એક ચમચી આપણે કસૂરી મેથી હાથથી ક્રશ કરીને ઉમેરીશું. કસૂરી મેથીને થોડી તવા ઉપર શેકી લેવાની છે, તો આજે ક્રિસ્પી થશે અને તમે આ રીતે ક્રશ કરીને એડ કરી શકશો. હવે એક મિનિટ આ મસાલાને આપણે હજી કૂક કરવાનો છે. તો મસાલાને એક મિનિટ કૂક કર્યા પછી એમાં એક કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. બસો એમએલ જેટલું મેં પાણી એડ કર્યું છે. જો આગળ જરૂર લાગશે તો બીજું પાણી આપણે ફરીથી એડ કરીશું. હવે ઢાંકીને એક મિનિટ માટે આપણે ગ્રેવીને ઉકળવા દઈએ. એક મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવી આપણી સરસ ઉકળવા લાગી છે. તો જે કેળા આપણે સેલો ફ્રાય કરીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું અને અડધો કપ પાણી ફરીથી એમાં હું એડ કરું છું, કારણ કે પાણી થોડું ઓછું છે. સ્વાદ મુજબ થોડું આપણે મીઠું પણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરીને ઢાંકીને ચાર પાંચ મિનિટ સુધી કેળાને ચડવા દઈશું. તો ચારથી પાંચ જ મિનિટમાં આપણા જે કેળા છે હવે સરસ ટોટલી ચડી ગયા છે. જ્યારે આપણે સેલો ફ્રાય કર્યા ત્યારે જે સિત્તેર એંસી ટકા જેટલા તો ચડી ગયા હતા. તો હવે એની અંદર આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ તમે આમાં ખાંડ પણ એડ કરી શકો છો અને કંઈ પણ ના એડ કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય છે. તો ગોળને પણ સરસ આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે છેલ્લે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. આપણું કાચા કેળાનું શાક રેડી થઈ ગયું છે. ગ્રેવીવાળું શાક આપણે રેડી કર્યું છે, તો એને આપણે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, બિલકુલ જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલું ચટપટી આ શાક બન્યું છે. જો તમે પહેલાં ક્યારે આ રીતે આ શાક ના બનાવ્યું હોય તો એકવાર આ કેળાનું શાકની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. તમે આંગળા ચાટી જશો એટલું ટેસ્ટી લાગે છે. જ્યારે તમે પોતે બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે કે આ શાક આટલું ટેસ્ટી પણ લાગી શકે છે. જો તમને કેળા નહીં પણ ભાવતા હોય તો પણ તમે બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જાઓ એટલું ટેસ્ટી આ શાક છે.
તો ઉપરથી આપણે ઝીણા સમારેલા થોડા લીલા ધાણા ગાર્નિશિંગમાં એડ કરી દઈએ. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.